13 ઓગસ્ટના રોજ અમદાવાદમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રામાં મોટી સંખ્યામાં શહેરીજનો જોડાશે. 13 ઓગસ્ટના રોજ આયોજન કરવામાં આવ્યું છે તિરંગા યાત્રાનું. રામેશ્વર મંદિરથી કુબેરનગર જવાના માર્ગ ઉપર નીકળશે આ તિરંગા યાત્રા. અમદાવાદમાં 2 કિલોમીટર લાંબા રૂટ ઉપર નીકળશે તિરંગા યાત્રા. આ તિરંગા યાત્રામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ જોડાશે. 25,000થી વધુ લોકો આ તિરંગા યાત્રામાં જોડાય તેવું અનુમાન છે. 10 ઓગસ્ટે શહેરના અલગ અલગ વોર્ડમાં તિરંગાનું વિતરણ કરવામાં આવશે. એક વોર્ડમાં 1 લાખ તિરંગા આપવાનું આયોજન છે. તો આગામી 13 ઓગસ્ટના રોજ અમદાવાદમાં તિરંગા યાત્રા યોજાશે. રામેશ્વર મંદિરથી કુબેરનગર જવાના માર્ગ ઉપર આ તિરંગા યાત્રા નીકળશે અને આ અમદાવાદમાં નીકળનારી જે તિરંગા યાત્રા છે તેનો 2 કિલોમીટરનો રૂટ રહેશે અને તિરંગા યાત્રામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ જોડાવાના છે. 25,000થી વધુ લોકો તિરંગા યાત્રામાં જોડાય તેવું પણ અનુમાન વ્યક્ત કરવામાં આવી રહ્યું છે. 10 ઓગસ્ટના રોજ શહેરના અલગ અલગ વોર્ડમાં તિરંગાનું કરાશે વિતરણ. એક વોર્ડમાં 1 લાખ તિરંગા આપવાનું આયોજન છે. તો આગામી તિરંગા યાત્રાને લઈ અને તમામ તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે.